ઉમરગામ તાલુકાના ઉમરગામ ટાઉન ખાતે આજરોજ રવિવારે ભગીની સમાજ તથા શ્રી કડોદ વ્યારા લાડ મિત્ર મંડળ મુંબઈ અને નેત્ર મંદિર બોરીવલીના સહયોગથી નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગીની સમાજ છેલ્લા ૫૫ વર્ષથી શિક્ષણ, આરોગ્ય તેમજ સામાજિક ક્ષેત્રે અનેક રીતે લોકોને સેવા આપી રહ્યા છે. જેમાં આજરોજ નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલ મંદિર વાણિયાવડ ઉમરગામ ટાઉન ખાતે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આંખોને લગતી બીમારીની તપાસ તથા ચશ્માના નંબર માટે મફત તપાસ કરી રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જેમાં ૨૬૩થી વધુ વ્યક્તિઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. લાભાર્થીઓ માટે કેમ્પમાં બિસ્કિટની વ્યવસ્થા કરવામાં આવી હતી. કેમ્પ દરમિયાન ખ્યાતનામ અને નિપુણ આઈ સર્જન ડોક્ટર યોગેશભાઈ શાહ, ડોક્ટર ગૌરવભાઈ શાહ અને તેમની ટીમના સભ્યોએ સહયોગ આપ્યો હતો.
સેવોપયોગી કામો ઘણા વર્ષોથી કરી રહી છે અને એના અંતર્ગત eye camps, dental camps, cancer camps, orthopaedic surgeon દ્વારા લેવાતા કેમ્પ્સનું આયોજન વારંવાર કરે છે. આજે તારીખ 8/10/2023ને દિને ફરી એકવાર ઉમરગામ ભગીની સમાજ આઈ કેમ્પનું આયોજન કરી રહી છે, જેમાં મુંબઈના ખ્યાતનામ કુશળ ડૉક્ટર, આઈ સર્જન ડૉક્ટર યોગેશભાઈ શાહ અને એમની અત્યંત કુશળ ટીમ મુંબઈથી આવીને ગામના નાગરિકોને નેત્ર ચિકિત્સા માટેનો લાભ આપી રહી છે. આજના કેમ્પમાં લગભગ 275 પેશન્ટ્સ જે છે એમનું ચેકઅપ થવાનું છે અને આ કેમ્પ જે મળ્યો છે એમાં શ્રી કડોદ વ્યારા લાડ મિત્ર મંડળ મુંબઈ અને નેત્ર મંદિર મુંબઈનો સહયોગ અમને મળ્યો છે, જેના દ્વારા સંસ્થા ગામના નાગરિકોને ફ્રી ચેકઅપ કરાવી આપવાની છે. જો ચશ્માની જરૂર હશે તો સામાન્ય ચશ્મા રાહત દરે, એટલે મિનિમમ કિંમતમાં લગભગ 100 રૂપિયાના દરે દરેકને આપવામાં આવશે. પણ જો નવા ચશ્મા બનાવવાના હશે અને નેત્ર મંદિરના આયોજન હેઠળ જ થશે તો એ ચશ્મા પણ રાહત દરે બનાવી આપવામાં આવશે. આ સિવાય કોઈ આંખના પ્રોબ્લેમ્સ ક્રિએટ થયેલા હશે અને ઓપરેશનની જરૂરત હશે, રેટિના કે મોતિયો વગેરે કે બીજી પણ કોઈ, તો પણ જો આ લાડ કડોદ વ્યારા મંડળ જે છે તે અને ડૉક્ટર યોગેશભાઈનું જે નેત્ર મંદિર છે એના સહયોગથી ઓપરેશન થશે તો એ પણ રાહત દરે કરી.